નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. અરવલ્લી જિલ્લા ભાજપ કાર્યાલય ખાતે વિકસિત ભારત સંકલ્પ પત્ર બે હજાર ચોવીસ મોદી કી ગેરંટી અભિયાનનો આજથી પ્રારંભ કરાશે. લોકસભાની ચૂંટણી હવે નજીકમાં છે ત્યારે રાજકીય પાર્ટીઓએ કમર કસી છે અને મતદારોને પોતાના તરફેણમાં લાવવા અવનવા કાર્યક્રમો કરાતા હોય છે. ત્યારે ભાજપ દ્વારા અરવલ્લી જિલ્લા ભાજપ કાર્યાલય ખાતે વિકસિત ભારત સંકલ્પ પત્ર બે હજાર ચોવીસ મોદી કી ગેરંટી અભિયાન અંતર્ગત જનતાના સૂચનો માટે સૂચન બોક્સ તૈયાર કરવામાં આવ્યું છે. ગામડાઓમાં સૂચન બોક્સ મોકલી જનતાના સૂચનો બોક્સમાં નાખી દિલ્હી મોકલવાના અભિયાનનો આજથી પ્રદેશ ભાજપ સહ પ્રવક્તા પ્રેરક શાહ દ્વારા પ્રારંભ કરાયો હતો.
વિકસિત ભારત સંકલ્પ પત્ર બે હજાર ચોવીસ મોદી કી ગેરંટી અભિયાન ગઈકાલે અમે પ્રદેશ સ્તરે લોન્ચ કર્યું અને આજે આ અરવલ્લી જિલ્લાની અંદર લોન્ચ કરવા જઈ રહ્યા છે. આ સંકલ્પ પત્ર અભિયાન જે છે એમાં લોકોના સુઝાવો, લોકોની જે આશા અને અપેક્ષાઓ છે એને અલગ અલગ રીતે અમે એકત્રિત કરીશું. એના માટે અમે સંકલ્પ પત્રની પેટી પણ બનાવી છે કે જે લોકો પાસે જઈને લોકો એમાં પોતાનું સૂચન કરી શકે. નરેન્દ્ર મોદી એપ ઉપર પણ લોકો સૂચન કરી શકે. એના માટે અમે અલગથી એક મિસકોલ નંબર નેવું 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 વીસ ચોવીસ એ પણ જાહેર કર્યો છે અને અલગ અલગ ડિજિટલ માધ્યમો એના માધ્યમથી પણ લોકો પોતાના સૂચન આપી શકશે. સાથે સાથે અમે વિવિધ સેલના માધ્યમથી કે જે પ્રબુદ્ધજન છે, વકીલ, ડૉક્ટર, સીએ, સીએસ, આમની અલગ અલગ બેઠકો કરીશું અને આ બેઠકોની અંદર એ લોકો પોતાના સૂચન આપે એ પ્રકારનો પ્રયત્ન કરીશું અને આ તમામ પ્રકારના સૂચનો એક આખું ડોક્યુમેન્ટેશન તૈયાર થશે વિભાગ છે એ અમે દિલ્હી મોકલાવીશું અને આ સૂચનો ભારતીય જનતા પાર્ટીનું આવનારી લોકસભા ચૂંટણીનું જે સંકલ્પ પત્ર છે એમાં સમાવવા માટેનો પ્રયત્ન કરીશું અને આપ સૌના માધ્યમથી અરવલ્લીની જનતા વધુમાં વધુ આની અંદર સૂચનો આપે એ જ પ્રકારનો હું લોકો સૌને લોકોને વિનંતી કરું છું.
Kapil Patel, Nation Plus News, Aravalli.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો Instagram, Facebook અને Twitter પર.